નમસ્કાર મિત્રો, જ્ઞાન વિશે ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સોમનાથ મંદિરનો ઇતિહાસ ખરેખર શું છે અને સોમનાથ મંદિરની સૌપ્રથમ સ્થાપના કોને કરી હતી અને સોમનાથ મંદિર કેટલી વાર લૂંટાણું છે તેના વિશે વાત કરવાના છીએ. તો પછી વધારે વાત ન કરતા જોઈએ આગળની વાત. સોમનાથ મંદિર ગુજરાત રાજ્યમાં સૌરાષ્ટ્રના સાગરકાંઠે આવેલું ભવ્ય મંદિર છે. ભગવાન શિવના બાવન પવિત્ર જ્યોતિર્લિંગમાંથી આવેલું એક ગુજરાત રાજ્યમાં આવેલું મંદિર છે. તેમાં પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથમાં આવેલું છે અને બીજું જ્યોતિર્લિંગ દ્વારકા નજીક નાગેશ્વરમાં આવેલું છે. આ બંને જ્યોતિર્લિંગો ગુજરાતની પવિત્ર ધરા પર આવેલા છે. સોમનાથ મંદિર હિન્દુ ધર્મનું પરમ આસ્થાનું કેન્દ્ર છે. સોમનાથ મંદિરની સ્થાપના રાજા ચંદ્રએ કરી હતી. પુરાણો અનુસાર જોઈએ તો દક્ષ રાજાની સત્યાવીસ પુત્રો સાથે ચંદ્રએ લગ્ન કર્યા હતા. સત્યાવીસ નક્ષત્ર પરથી સત્યાવીસ રાણીના નામ પડ્યા હતા, જેમાં રોહિણી ચંદ્ર રાજાની માનીતી રાણી હતી. એટલે કે રોહિણીને રાજા અન્ય કરતાં વધારે ખૂબ જ પ્રેમ કરતા હતા. રોહિણી અને અન્ય રાણી પ્રત્યેનો રાજાના પક્ષપાતથી દક્ષ રાજાને તેની પુત્રીઓએ ફરિયાદ કરી. આથી ક્રોધિત થઈને રાજા દક્ષએ ચંદ્રને ક્ષય થવાનો શ્રાપ આપ્યો. આ શ્રાપમાંથી મુક્ત થવા માટે ચંદ્રએ ભગવાન સોમેશ્વર મહાદેવની આરાધના કરી અને મંદિરની સ્થાપના કરી, જે આજે somnath mahadev મંદિર તરીકે ઓળખાય છે. આ મંદિર તપસ્યા કરવાથી ચંદ્રને શ્રાપમાંથી મુક્તિનો એવો છુટકારો મળ્યો હતો. પ્રાચીન માન્યતા અનુસાર સતયુગમાં સોમરાજાએ સુવર્ણ મંદિર બંધાવ્યું હતું. ત્રેતાયુગમાં દર્શન રાવણે ચાંદીનું મંદિર બંધાવ્યું હતું અને દ્વાપર યુગમાં ભગવાન શ્રી કૃષ્ણએ ચંદનના લાકડામાંથી મંદિર બંધાવ્યું હતું.
આજથી હજારો વર્ષો પહેલાં ભગવાન શિવનું અભિ અતિ ભવ્ય અને દિવ્ય મંદિર હતું. આ મંદિરના છપ્પન સ્તંભ પર સોનું, ચાંદી, હીરા અને રત્ન જડેલા હતા. મંદિરના ગર્ભગૃહમાં લાખો હીરા, ઝવેરાત અને સોનાની મૂર્તિઓ આવેલી હતી. લગભગ હજાર જેટલા પૂજારીઓ ભગવાનની પૂજા આરતી કરતા હતા. અહીં આ મંદિરમાં ગંગા નદીનું પવિત્ર જળ કાવડ દ્વારા લઈને અને કમળનું ફૂલ કાશ્મીરમાંથી લઈ આવીને ભગવાન મહાદેવને દરરોજ અભિષેક કરવામાં આવતો હતો. પ્રાચીન કાળ દરમિયાન આ મંદિર ખૂબ જ વૈભવશાળી હતું અને તેનું કારણ એ છે કે તે સમયે ભારતનું એક વિશ્વ વ્યાપારિક બંદર હતું, તેથી આ જૂનું મંદિર ખૂબ જ સમૃદ્ધ હતું. સોમનાથ મંદિર કેટલી વખત લૂંટાયું અને તેનો ઘણી વખત જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો છે. સૌપ્રથમ ઈસવીસન પૂર્વ છસો ને ઓગણપચાસમાં મૈત્રક વંશના રાજા દ્વારા સોમનાથ મંદિરનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો હતો. ત્યાર પછી ઈસવીસન પૂર્વ સાતસો પચીસમાં સિંધના મુસ્લિમ સુબેદાર અલઝુયડે આ મંદિર તોડી પાડ્યું. આ મંદિર તૂટ્યા પછી ઈસવીસન પૂર્વે અઢારસો ને પંદરમાં ગુર્જર પ્રતિહાર રાજાના નાગભટ્ટ દ્વારા આ મંદિરનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો હતો. આ પછી ઈસવીસન એક હજાર ચોવીસમાં મોહમ્મદ ગઝની પાંચ હજાર સૈનિકો લઈને સોમનાથ મંદિર લૂંટે છે. ત્યારબાદ સોલંકી વંશના રાજા ભીમદેવ પ્રથમે આ મંદિરનો જીર્ણોદ્ધાર કર્યો હતો. ભીમદેવ આ મંદિર મંદિર લાકડાનું બનાવડાયું હતું. ઘણા બધા પુસ્તકોમાં મંદિર પથ્થરનું દર્શાવ્યું છે, પણ ખરેખર પથ્થરનું મંદિર ઈસવીસન અગિયારસો ને અડસઠમાં કુમારપાળ દ્વારા બનાવવામાં આવ્યું હતું. ત્યારબાદ ઘણા શાસકો આવે છે, મંદિરને લૂંટે છે અને ફરી જીર્ણોદ્ધાર કરે છે. આ મુસ્લિમ શાસકો દ્વારા આ મંદિરો લૂંટવાનું અને હિન્દુ શાસકો દ્વારા આ મંદિરનું સમારકામ કરવાનું કામ ચાલુ જ રહે છે. આમ સોમનાથ મંદિર લગભગ સત્તર વખત લૂંટાયું છે.
આપણો દેશ આઝાદ થયો ત્યારે ઓગણીસો સુડતાલીસના દિવસે સરદાર વલ્લભભાઈ પટેલ, જામ સાહેબ દિગ્વિજયસિંહ, કનૈયાલાલ મુનશી અને કાકા સાહેબ કાલેલકર આ બધા સોમનાથ આવે છે. મંદિરના આ હાલ જોઈને સરદાર વલ્લભભાઈ પટેલને ઘણું બધું દુઃખ થાય છે. તે જ ક્ષણે સરદાર વલ્લભભાઈ પટેલ દરિયામાંથી પાણી લઈ ફરી સોમનાથનું ભવ્ય મંદિર બનાવવાની પ્રતિજ્ઞા કરે છે અને મંદિર બનાવવાનું કામ ચાલુ થાય છે. સરદાર પટેલ પછી આ કામ, મંદિરનું કામ કનૈયાલાલ મુનશી દ્વારા સંભાળવામાં આવે છે. આઠ મે ઓગણીસો ને પચાસના રોજ રાજા દિગ્વિજયસિંહ એ મંદિરની પ્રથમ આધારશિલા મૂકી હતી. અગિયાર મે ઓગણીસો ને એકાવનમાં ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદના હસ્તક મંદિરમાં શિવલિંગની સ્થાપના થઈ હતી. સોમનાથ મંદિર બનાવવાનો સૌપ્રથમ ખ્યાલ સરદાર વલ્લભભાઈ પટેલનો હોવાથી સોમનાથ મંદિરની બહાર સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા બનાવવામાં આવી છે. આ મંદિર નવું છે, પરંતુ તેનું નિર્માણ પ્રાચીન નાગર શૈલીમાં કરવામાં આવ્યું છે. ધર્મને કાજે સોમનાથ મંદિર પાછળ લાખો લોકોએ પોતાના બલિદાન આપ્યા. ગઝનીના આક્રમણ વખતે સોમનાથ મંદિરની રક્ષા કરવા પાટણના રાજા ભીમદેવ સોલંકીના સૈન્યમાં ઉતરેલા લાઠીના હમીરજી ગોહિલ પોતાના લગ્ન થયા તે જ દિવસે સોમનાથ મંદિરની રક્ષા માટે બલિદાન આપ્યું હતું. સોમનાથ મંદિરમાં હમીરજી ગોહિલ અને વેગડાજી ભીલના બલિદાનની નિશાનીઓ આજે પણ જોવા મળે છે. ઈસવીસન ઓગણીસો ને સિત્તેરમાં જામનગરની રાજમાતાએ પોતાના પતિની યાદ માટે દિગ્વિજય દ્વારાની દ્વારની સ્થાપના કરી. સોમનાથ મંદિરની ઊંચાઈ એકસો ને પંચાવન ફૂટ છે. ગર્ભગૃહમાં એક માળ અને શિખર સુધીમાં સાત માળ છે. મંદિરનું સભાગૃહ અને નૃત્ય મંડપ ત્રણ ત્રણ માળનું છે અને તેના ત્રીજા માળ પર હજાર જેટલી કળશો બનાવવામાં આવી છે. ગર્ભગૃહની કળશનું વજન દસ ટન છે. નૃત્ય મંડપના ચારે તરફના નાના નાના શિખરો સુશોભિત છે. સોમનાથ મંદિરને બોતેર સ્તંભો છે. તેની વિશેષતા એ છે કે આઠસો વર્ષો પછી પણ આ નાગર શૈલીમાં નિર્માણ થયેલ આ પ્રથમ મંદિર છે. પુરાતત્વીય અહેવાલ મુજબ આ મંદિરની નીચે ત્રણ માળની બૌદ્ધ ગુફાઓ સ્તૂપ છે.
સોમનાથ મંદિરની આરતીનો સમય સવારે સાત વાગ્યે, બપોરે બાર વાગ્યે અને સાંજે સાત વાગ્યે છે. સોમનાથ મંદિરના દર્શનનો સમય સવારે છથી રાતના સાડા નવ વાગ્યા સુધીનો છે. આ મંદિરનું સંચાલન સોમનાથ મંદિરના ટ્રસ્ટ દ્વારા કરવામાં આવે છે. સોમનાથ મંદિરમાં અતિથિ માટે ચારસોથી પણ વધુ રૂમની વ્યવસ્થા છે અને ચાર જેટલા ભોજનાલય છે. સોમનાથ મંદિર શ્રાવણ માસની શિવરાત્રિ અને કાર્તિકી પૂર્ણિમાના દિવસે અહીં મેળો ભરાય છે. સોમનાથ મંદિરના દર્શન માટે જુનાગઢથી ચૌ ચોરાણું કિમી અને રાજકોટથી એકસો સત્તાણું કિમી અને અમદાવાદથી ચારસો ને દસ કિમી દૂર આવેલું છે. સોમનાથ મંદિરના દર્શન માટે જવા માટે ખાનગી અને સરકારી બસની સુવિધા ઉપલબ્ધ છે. નજીક એરપોર્ટ દીવ છે, જે એંસી કિમી છે. સોમનાથ મંદિર ઘણીવાર લૂંટાયું અને હિન્દી હિન્દુ શાસકો દ્વારા આ મંદિરનું સમારકામ કરવામાં આવ્યું છે. તે તેથી દિવસે ને દિવસે લોકોની આ મંદિર પર અતૂટ શ્રદ્ધા અને આસ્થા વધી ગઈ. સોમનાથ મંદિરના દર્શનમાં આજે પણ ખૂબ જ ભીડ જોવા મળે છે. શ્રી સોમનાથ દાદાના દર્શનથી દરેક ભક્તોને એક અદ્ભુત શક્તિનો અનેરો અહેસાસ કરાવતું આ દિવ્ય જ્યોતિર્લિંગના દર્શન કરવા માટે વિશ્વભરમાંથી લાખો લોકો આવે છે અને ભગવાન somnath mahadev દરેકની મનોકામના પૂર્ણ કરે છે. હું આશા રાખું છું કે તમને અમારો સોમનાથ મંદિરના ઇતિહાસનો વીડિયો ખૂબ જ ગમ્યો હશે. અમે આવા વિવિધ વિષયો પર જાણવા જેવું ગુજરાતી જ્ઞાન વિશેના વિડીયોથી પ્રકાશિત કરતા રહીશું. જો તમને ખરેખર કંઈક નવું જ જાણવા મળ્યું હોય અને આ વીડિયો ઉપયોગી બન્યો હોય તો તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં અને સાથે સાથે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારી એક લાઈક, કોમેન્ટ અને શેર અમને વધુ લખવાની અને તમને અવનવી માહિતી પૂરી પાડવા માટે અમને પ્રેરક બળ આપે છે. ધન્યવાદ. જય સોમનાથ.